નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષકો પર કાર્યવાહી કરાઈ. નફ્ફટ શિક્ષકોએ વિદેશમાં રહીને મફત પગાર મેળવ્યો. શિક્ષણ સમિતિ દ્વારા શિક્ષકોને દસ નોટિસ અપાઈ છે, તેમ છતાં શિક્ષકોએ વિદેશમાં રહીને મફત પગાર મેળવ્યો હતો. સુરતની નગર પ્રાથમિક શાળા ક્રમાંક એકસો ને એકવીસ અને એકસો ને નેવુંની એમ બે શિક્ષકોને ટર્મિનેટ કરવામાં આવ્યા. બંને શિક્ષકોને દસથી વધુ વખત નોટિસ આપવામાં આવ્યો હતો, છતાં શિક્ષકો દ્વારા કોઈપણ પ્રકારનો જવાબ આપવામાં આવ્યો ન હતો તથા તેઓ આજ દિન સુધી હાજર પણ નહીં થયા, જે બાદ સમિતિએ શિક્ષકો પર કાર્યવાહી કરી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા ધ્યાનમાં આવેલું ત્યારે કે ત્રણ શિક્ષકો વિદેશ પ્રવાસે કે કોઈ પણ કારણસર ગેરહાજર રહેતા હતા. એના અનુસંધાને શનિવારે નિમિષાબેન પટેલને ટર્મિનેટ કરવામાં આવ્યા છે અને બીજા આરતીબેન ચૌધરી કે જેઓ પણ લાંબા સમયથી રજા લઈને વિદેશ ગયા છે, વારંવાર નોટિસ આપવા છતાં પણ હાજર થયા નથી, એમને પણ ટર્મિનેટ કરવાની કાર્યવાહી ત્રેવીસ તારીખ પછી એમને રૂબરૂ સાંભળીને કરવામાં આવશે. બીજા એક હતા અંસારી કરીને બસો પંચોતેર નંબરની સ્કૂલના, જેઓ પંદર દિવસ સ્કૂલે હાજર રહીને ત્યારબાદ હાજર થયેલ નથી, એમને પણ ત્રેવીસ તારીખે રૂબરૂ સાંભળીને ટર્મિનેટ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.